Welcome to my YouTube family. Ashu વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને અત્યારે અમે જઈએ છીએ માનવ મંદિર, એટલે કે અહીંયા ચમારડી ગામ આવ્યું ને બાબરાની પાસે, ત્યાંથી વલારડી વાળા રોડે વાવડી પાસે ત્યાં 8 વિકલાંગ બાળકો છે અને એની બાપુ સેવા કરે છે, અવિરત સેવા કરે છે. કોઈ ફંડ ફાળો નથી અત્યારે આવતો, પણ કોઈ પણ વ્યક્તિને દેવો હોય તો કોઈ છૂટ છે. તો હવે ત્યાં જાય છીએ આજે માવજીભાઈ કાઠિયાવાડી, માવજીભાઈ કાનાણી અને આમ માવજીભાઈ કાઠિયાવાડી ચેનલ, માવજી કાઠિયાવાડી ચેનલ છે ને, એનો પહેલો પગાર આવ્યો છે ને એ બાબતે અમે જઈએ છીએ. એનો પહેલો પગાર એવા સારા કાર્યમાં વાપરવાનો છે. તો ભાઈ આ છે, તો આ છે રક્ષિતભાઈ દવે, બરોબર. આ ડ્રાઇવિંગમાં આવી છે, મેં પગનું ઓપરેશન કરાવ્યું છે ને તો મારથી કાંઈ ગાડી હાલતી નથી, બરોબર. અને આ માવજીભાઈ છે જો પાછળ બેઠા નહીં.
હા, હાલો અમે આગળ આવીને પોગવા આવ્યા છે, અડધે પોગ્યા.
માવજીભાઈને પેલો પગાર આવ્યો છે તો અમે સત્કાર્યમાં વાપરવા જઈએ છીએ વિકલાંગ બાળકો વાહે. તો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો, બરોબર.
બાપુ યાર વાત કરાવો ને, હું કહું.
આગળ જોઈએ હવે ત્યાં આશ્રમમાં કેવું મેનેજમેન્ટ છે, બધું શું છે. તો હાલો આગળ મળીએ, બરોબર. હાલો મિત્રો, તો ચમારડી ગામ આવી ગયું છે હવે. આ વાસાવડ વાળો રોડ છે, અહીંથી સીધો ગોંડલ નીકળાય. ચમારડી ગામ આવ્યું છે જો, અહીંથી 3-4 કિલોમીટર લગભગ થતું હોય છે. મિત્રો આપણે હવે માવજીભાઈ પાસેથી જ જાણીએ કે કઈ રીતનો આ યુટ્યુબના પૈસા આવ્યા અને કઈ રીતના આપણે વાપરવાના. માવજીભાઈના જો પૂછી. માવજીભાઈ કયો તો આપણે ભાઈ.
તો સૌ મિત્રોને જય માતાજી. હું છું માવજી કાઠિયાવાડ. મારી યુટ્યુબ ચેનલ છે માવજી કાઠિયાવાડ. મારે પહેલું પેમેન્ટ આવ્યું છે યુટ્યુબનું, એમાંથી 50% મારે ગાયોને લીલો સારો નાખવાનો હતો, મેં નાખી દીધો. 50% આપણે વિકલાંગ બાળકો જ્યાં આશ્રમ છે આપણે અહીંયા બાબરાથી આગળ સમાડેથી રોડે વાવડી રોડે માનવ સેવા આશ્રમ, જે પરબધામના શિષ્ય છે બાપુ, એ બાપુ ખુદ એક સેવા કરે છે બધા છોકરાની, બધી બધી રીતે બધી બાબતે હાજા કરે છે, હાજા થાય એમ મોકલી દે ઘેરે. તો આપણે ત્યાં જમાડવા જવાના છે, તો બધું લઈ લીધું છે બકાલું કરિયાણું, અને આપણે પરોઠા, પંચકોટિયું શાક અને રસ ખવડાવવાનું છે. તો હાલો અહીંયા જાવી છીએ. અને તમારે આમાં કોઈને સામેલ થવું હોય, તમારે કોઈ પણ આમાં દેવું હોય, કાંઈ દાતાર હોય, કોઈને કાંઈ દેવું હોય આ આશ્રમમાં, એ કાંઈ એને ઘણી સુવિધા સગવડ કરવાની છે, તો હું મારો કોન્ટેક્ટ કરજો આ નંબર ઉપર.
અને જે કોઈ વ્યક્તિ
તો આપણે એમાં બાપુનું એકાઉન્ટ નંબર અથવા સ્કેનર મોકલી દેવું અને તમે આપી શકો છો.
બરોબર.
બર્થડે પાર્ટી કે એનિવર્સરી ગમે એ ઉજવી શકો છો. અહીંયા બાળકો ઘણાય છે, જમાડી શકો, જમો.
તો આવા નિરાધાર અને છે ને વિકલાંગ બાળકોને આપણે જે સેવા કરવાની પ્રવૃત્તિ છે એમાં આપણે ફંડ ફાળો દઈ અને આપણું યોગદાન દઈ અને આપણે આવા સત્કાર્ય કરીએ એવી આપણે આશા રાખી છે. એટલે તમારે કોઈ પણ વ્યક્તિને આવો કાંઈ ફંડ ફાળો દેવો હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો, બરોબર. અમે ત્યાં સુધી પહોંચાડી દઈશું. તો હાલો વિડીયો આગળ જોતા રહેજો, આપણે મળીએ ત્યાં બધા બાળકોને.
મારે જ્યાં ખોટે.
Oh, could this be reality? Oh, could this
હા, મજા છે ને? હું હાલે ફરાવું સપનો.
જવું છે ને?
હા.
જાય જાય. હે?
પૈસાનું.
હા.
પૈસાનું.
એ તો થઈ રહે ને ભાઈ.
હા.
થઈ રહે પૈસાનું.
તમે આપી દો.
હા.
વાહ વાહ વાહ.
આ છે બાપુના આશ્રમનો એડ્રેસ. જો ચમારડી પાસે વાડી વચ્ચે, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી, વલારડી પાટિયા. તો સેવાકીય પ્રવૃત્તિ ચાલુ જ છે. અહીંના મહંત જ છે બાપુ. વાહ ભાઈ વાહ. આ છે આશ્રમનો બધો લુક. જો બાપુ અત્યારે સેવા કરી પ્રવૃત્તિ ચાલુ છે પાણી છાંટવાની. 8 વિકલાંગ બાળકો છે અહીંયા, 8 વ્યક્તિઓ છે અને જેમ જેમ સાજા થાય એમ બાળકોને રવાના કરે છે અને પરિવાર સાથે મિલન કરાવી દેશે, સુખદ મિલન. તો જે કોઈ વ્યક્તિને ફંડ ફાળો આપવો હોય તો જરૂર મુલાકાત કરજો બાબરા પાસે ચમારડી હનુમાનજી મંદિર છે આ. સારું છે ને?
તો આ જો મિત્રો વિકલાંગ બાળકો છે, ઘણા બધા હતા, પણ જેમ જેમ સાજા થતા જાય એમ એને ઘરે એના ફેમિલી એના પરિવાર સાથે મિલન કરાવી દઈએ છીએ, બરોબર. અહીંયા બાપુ અને અહીંયા બાપુ ગૌશાળા પણ છે, બરોબર. જો અહીંયા ગાયો હોય પણ આ જે કાંઈ પણ આ ગાયું દૂધ કે એવું દે એ કોઈ વેચવામાં નથી આવતું. અને અહીંયા જે કાંઈ પણ વિકલાંગ બાળકો છે, વિકલાંગ વ્યક્તિઓ છે, જે મંદ બુદ્ધિના બાળકો છે તેની માટે આ દૂધ વાપરવામાં આવે છે. અને અહીંયા જે કોઈ વ્યક્તિને ફંડ ફાળો દેવો હોય, કોઈ પણ વસ્તુ દેવી હોય તો ચમારડી ગામ છે બાબરા તાલુકાનું, ત્યાંથી 1થી 1.5 કિલોમીટર આગળ આવેલું છે આશ્રમ, બરોબર. તો ગમે એ માણસો આવી સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે અમારો કોન્ટેક કરો. અને અહીંયા બાપુની પાછળ જમીન છે, અહીંયા નાનો એવો બગીચો બનાવ્યો છે, બરોબર. ખૂબ બાપુની સેવાકીય પ્રવૃત્તિ છે અહીંયા, બરોબર. આમ જોવો અહીંયા, જો ચાર જણા જ છે જરા, પાંચ જણા છે, 1 2 3,
હા, એક ઓલો બેઠો ઈ છે.
આ સામે બે હે.
હા, ઈ છે,
ઓહો
પણ પાસે જાવ તો ખબર પડશે.
હે,
હા, જા સા દેવા આવ્યો ઈ ભાઈ.
હા, ચા પી લે, ઉભા રહ્યો.
વાહ, સા આપશે હમણાં તમને.
નસાદી હો ભાઈ.
હા, જો રસોઈ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. પંચકુટીયું સેવાદાસ બાપુ, કરશનદાસ બાપુ, મંગલદાસ બાપુ. થોડા મિત્રો કામ કરાવવા માટે થોડાક મિત્રોને આમંત્રણ આપ્યું છે, તો એ પણ હજી આવ્યા છે, એ થોડાક આવવાના છે. કેમ કે શાક આપણે બનાવવાનું છે, પરોઠા બનાવશે અને રસ તૈયાર આવવાનો. આવી કાંઈક જગ્યા છે. હે.
જાય.
ધીમે ધીમે બંધ થાય. 15-20 માવા અને 15-20 સા ઘેરે પીતો હતો અને બાપતો હતો ઘેરે, બધું અહીંયા બંધ કરી દીધું છે બાપુ.
હા, પણ
અહીંયા બધાને હાસવે છે, હારા બધા સુધરી જાય છે.
વાહ ભાઈ વાહ,
સરસ, વાહ.
આટલી બાપુની દયા કહેવાય ને.
કઈ બોલશે, વાત કરશે થોડું ઘણું કઈ કરતા? તમે શું કરતા હતા?
વીએફમાં ગયો તો મને માવા મળી જતા, અહીંયા નથી, અહીંયા એટલું સારું છે, માવા મળી જાય છે.
દાટતા હતા, બાટા કરતા હતા. આ બેડી કેમ નહીં? તાળા મારેલા છે. આટલા બધા તોફાન કરવાના છે? છોડી નાખવાની તો ડાયો થઈ જાય તો છોડી નાખે. હે બોલ, કેમ આમાં બોલ, વાત કર.
બધા માટે કપડાં છે કે હાલ સ્ટોક છે? એ અમે હજી તૈયારી કરી છે, કપડાં ભેગા થાય ને આગળ.
આમાં શું થાય, કપડા કોઈ આપી દે તો એની માપ સાઈઝમાં બહુ કહેવાય.
હા વાલા, હું કરો છો? મારી સાઈઝના કપડાં તો મોટા મોટા બધાને હાલી જાય, ઓલા અમુક ઓલો છોકરાને એમ ન હાલે.
બરોબર. પછી જાજા હોય તમારા. સતદેવીદાસ, અમરદેવીદાસ, જય પરબના પીર, જય હનુમાનજી મહારાજ. માનવ સેવા આશ્રમ વરાયડીના પાટીએ, વાવડી સમાડી વિશે, તાલુકો બાબરા. બોલો.
આપણા એડ્રેસ પૂરું આપી દો, લોકેશન.
લોકેશન વરાયડીના પાટીએ હનુમાનજી આશ્રમ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
આપણે આ આશ્રમમાં તમે જોઈ શકો છો, આ બધા નળિયા હળી ગયા છે, જે ચોમાસામાં પાણી પડે છે, તો એક મોટો હોલ બનાવવાનો છે. ગાયું છે તો ગાયું માટે પણ અહીંયા દાન સ્વીકારવામાં આવે છે. આ બધા જે બાળકો છે એના માટે પણ કપડાં, અથવા તમે બાળકો જમાડવા આવો, તમારું બર્થડે સેલિબ્રેશન કરો અથવા એનિવર્સરી સેલિબ્રેશન કરો, કોઈ પણ જગ્યાએ તમે પાર્ટી પ્રોગ્રામ કરો છો તો એ બહાને તમે અહીંયા એ દાતાર થઈને તમે અહીંયા આવી શકો છો, જમાડી શકો છો. અને કોઈ પણ વ્યવસ્થા રૂપે તમે અહીંયા જોવો, ઘણી બધી વ્યવસ્થા સગવડ કરવાની છે, તો આપણે આ તમને ડિસ્પ્લે ઉપર જે નંબર આવે છે એમાં તમે નાખી શકો છો પૈસા, અથવા તમે રૂબરૂ આવી શકો છો.
જેટલા પણ આ મંદ વ્યક્તિના મંદ બુદ્ધિના વ્યક્તિઓ છે એને હાજા કરી બાપુ ફૂલ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તો બાપુને ફૂલ જેટલા ફૂલ લઈને ફૂલની પાંખડી તમે યોગદાન આપો ગમે એ રીતના.
જય હો.
તમે રૂબરૂ આવો, રૂબરૂ મુલાકાત કરો, બાપુના આશ્રમની મુલાકાત કરો અને તમે આ બાળકોને આ વ્યક્તિઓને જમાડવા આવો. આ બધી સુવિધા છે, પણ તમે આ વ્યક્તિઓને હરખી રીતના ભરણ પોષણ બાપુ કરી શકે એવો કોઈ પ્રયત્ન કરો, એવા કોઈ દાતા ઉત્પન્ન થાવ કે જે અહીંયા આપણે જે કાંઈ પણ વ્યવસ્થામાં ઘટે છે બાપુને એ અહીંયા આપણે પૂરી પડી રહે. તો બાપુને એક જ બાપુને આપણે આપણી સપોર્ટ એટલા કરી શકીએ કે આપણે બાપુને કહીએ કે બાપુ હવે તમે તમારી રીતના કહો કે કોઈ વ્યક્તિ એવા દાતા હોય
કોઈ દાતા હોય, કોઈ વ્યક્તિ એવા હોય કે મન બુદ્ધિ અભ્યાગત નિરાધાર, એને કોઈને મૂકી શકો છો અને એની સેવા કરો છો, કે કોઈ પણ દાન કરવું હોય તો દાન કરી શકો છો.
તો તમે
અને મારી એટલી નમ્ર વિનંતી છે. દુનિયાની મન ગાંડા છે પણ મારી મન પ્રભુજી છે, તો કોઈ પણ સહભાગી બનજો અને સાથ આપજો. સતદેવીદાસ અમર દેવીદાસ.
સતદેવદાસ જય હો.
મહંતો આવ્યા જોઈ જો.
ઓહો, જય પધારો રામ, આવો મારો પધારો મારા રામ. અમર જય દંડવત
વાહ, બાપુને દોતા આવડે છે જો.
હા, તું શું આવી છે બાપુ જોવે છે.
વાહ,
બાપુ કે જોવે
આવી ગયો છે.
હા
બાપુ દૂધ ચોરી જાય.
ગયા છે જો. માવજીભાઈ કાઠિયાવાડી તરફથી આ જમવાનું છે આ બધા પ્રભુજીને. જે હેતુ છે એ તો કરો. વાહ ભાઈ વાહ.
હા હા, હે બાપુ, હા વાત છે.
હું મોજ આવી ગઈ ને? સરસ, વાહ પ્રભુજી વાહ, વાહ મારા પ્રભુ વાહ.
આજનો ભોજનનો ટોટલ બધો ખર્ચો માવજીભાઈ કાઠિયાવાડી તરફથી છે. જો આ માવજીભાઈ બરોબર, ખૂબ માવજીભાઈ તમને ભગવાન ઉત્તરોત્તરી પ્રગતિ કરે.
આપણું કાંઈ નથી, નિમિત્ત છે આપણે. આ બધી
નિમિત્ત છો પણ આવું સત્કાર્ય તમે કરો છો, આવા વ્યક્તિઓને જમાડો છો એટલે હા, પણ આવા સત્કાર્ય તમે કરો છો એ તમને એવું બુદ્ધિ હુજવી જોઈએ ને.
ભગવાનની ઈચ્છા હોય એનાથી થાય, આપણે હરી ઈચ્છાથી થાય કાંઈ.
અત્યારે માણસો પાસે પૈસા છે પણ બુદ્ધિ નથી.
એ વાત
એટલે હા, જેટલી થાય ને એટલી સેવાકીય પ્રવૃત્તિ કરશું.
ભવિષ્યમાં હજી આપણથી થાય તો હજી સારું કામ કરશે.
ખૂબ ખૂબ તમને આમ જો ભગવાન ઉત્તરોત્તરી પ્રગતિ કરાવે બરોબર. આવા નવા સત્કાર્ય કરતા રહેજો.
બધાનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા.
હા બસ. અને જે કોઈને સપોર્ટ કરવો હોય તો મંદિરમાં તમે અહીંયા ગમે ત્યારે આવી શકો બરોબર ને.
હા, આવી શકો. હા, પ્રસાદી લઈ લીધી, જમી લીધું, જમાડી લીધું.
ખૂબ સરસ જમવાનું બનાવ્યું હતું ભાઈ.
બીજું કાંઈ?
વસૂલ વસૂલ, તમારું આ કાર્ય સફળ થઈ ગયું.
એમ?
હા,
તો સારું. બોલી ગયું ભગવાન ભાઈ,
ભગવાન પાસે પોગી ગયું.
બસ હવે ભાત લઈ લો.
હા, તો હેલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા સુધી. મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં. જે કોઈથી થતી હોય એટલી મદદ કરજો, બરોબર? અહીંયા પૈસા તમારા વ્યર્થ નહીં જાય, બરોબર? અહીંયા મદદ કરજો. તો આ વિડીયો અહીં સુધી, મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને મહાદેવ હર, જય માતાજી, જય ભૂરખિયા દાદા.